ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય પાંચમો, કર્મ સંન્યાસ યોગ, શ્લોક ક્રમાંક આજે એકવીસ. આગલા શ્લોકમાં આપણે જોયું કે બ્રહ્મને જાણવું અને તેમાં સ્થિત થવું બંને એક જ છે. તો એ સ્થિર બુદ્ધિવાળો કેવો હોય તેનું વર્ણન કર્યું. તો એમાં એવું છે કે જે મનુષ્ય પ્રિય પાત્ર કે પ્રિય વસ્તુને પામીને હર્ષ નથી પામતો અને અપ્રિય પામીને ઉદ્વેગ પામતો નથી, એ સ્થિર બુદ્ધિનો જાણવો જોઈએ. બ્રહ્મમાં પોતાની સ્વાભાવિક સ્થિતિનો અનુભવ કેવી રીતે થાય છે એનું વિવેચન આજના શ્લોકમાં શ્રી ભગવાન કરે છે. તો ચાલો આપણે આજનો શ્લોક જોઈ લઈએ. શ્રી ભગવાનુવાચ બાહ્યસ્પર્શેષ્વસક્તાત્મા વિંદત્યાત્મનિ યત સુખમ સ બ્રહ્મયોગયુક્તાત્મા સુખમક્ષયમશ્નુતે. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના અર્થ: બાહ્ય સ્પર્શેષુ એટલે બહારના વિષયોમાં, અસક્તાત્મા એટલે આસક્તિ વિનાના અંતઃકરણવાળો સાધક, આત્મની એટલે અંતઃકરણમાં, યત એટલે કે જે, સુખમ એટલે કે સાત્વિક સુખ છે તેને, વિંદતી એટલે પામે છે, સહ એટલે તે, બ્રહ્મ યોગ સચ્ચિદાનંદ ઘન, યુક્તાત્મા એટલે કે બ્રહ્મમાં અભિન્ન ભાવે સ્થિત માણસ, સુખમ એટલે સુખનો, અશ્રુતે એટલે અનુભવ કરે છે. આ શ્લોકનો gujarati અનુવાદ જોઈ લઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, જેનો આત્મા બહારના સ્પર્શથી અનાસક્ત છે એવો પુરુષ પોતાના આત્મામાં જે સુખ છે તે સુખ મેળવે છે. જેનો આત્મા બ્રહ્મમાં કર્મયોગથી જોડાયેલો છે તે અક્ષય સુખ ભોગવે છે. બાહ્ય સ્પર્શેષ્વસક્તાત્મા આ શબ્દ પર રામસુખદાસજી સ્વામી સુંદર વિવેચન કરે છે. સ્વામીજી કહે છે કે પરમાત્મા સિવાય શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, પ્રાણ વગેરેમાં તથા શબ્દ, સ્પર્શ, રસ, રૂપ, ગંધ વગેરે વિષયોના સંયોગજન્ય સુખમાં જેની આસક્તિ દૂર થઈ ગઈ છે એવા સાધકને માટે અહીં આ પદ યોજાયેલા છે. જે સાધકોની આસક્તિ હજુ દૂર નથી થઈ.
પરંતુ જેમનો ઉદ્દેશ્ય આસક્તિને દૂર કરવાનો થઈ ગયો છે એ સાધકોને પણ આસક્તિ રહિત માની લેવા જોઈએ, કારણ કે ઉદ્દેશ્યની દ્રઢતાને કારણે તેઓ પણ જલ્દીમાં જલ્દી જ આસક્તિથી મુક્ત થઈ જાય છે. શબ્દ છે બાહ્ય સ્પર્શ. તો એ બાહ્ય સ્પર્શ શું છે? તો ઉત્પત્તિને વિનાશશીલ જે પણ વસ્તુ છે એમને અહીં બાહ્ય સ્પર્શ એમ કહ્યું છે. જ્યાં સુધી આ બાહ્ય સ્પર્શમાં આસક્તિ રહે છે ત્યાં સુધી પોતાના સ્વરૂપનો અનુભવ થતો નથી. બાહ્ય પદાર્થોની આસક્તિ દૂર થતાં અંતઃકરણમાં સાત્વિક સુખનો અનુભવ થઈ જાય છે. બીજો શબ્દ છે સબ્રહ્મ યોગ યુક્તાત્મા. સંસારથી રાગ દૂર થતાં જ બ્રહ્મમાં અભિન્ન ભાવે આપમેળે સ્થિતિ થઈ જાય છે. જેવી રીતે અંધકારનો નાશ થવો અને પ્રકાશ થવો બંને એક સાથે જ થાય છે, છતાં પણ પહેલાં અંધકારનો નાશ થવો અને પછી પ્રકાશ થવો માનવામાં આવે છે. એવી જ રીતે રાગનું દૂર થવું અને બ્રહ્મમાં સ્થિર થવું બંને એક સાથે થવા છતાં પણ પહેલાં રાગનો નાશ એટલે કે બાહ્ય સ્પર્શેષ્વ સક્તાત્મા અને પછી બ્રહ્મમાં સ્થિતિ એટલે બ્રહ્મયોગ યુક્તાત્મા આમ માનવામાં આવે છે. સાધકને જ્યારે આત્યંતિક સુખ, એકાંતિક સુખનો અનુભવ થવા માંડે છે ત્યારે પરમાત્મ તત્વમાં સ્વાભાવિક જ એક આકર્ષણ થાય છે, જેને પ્રેમ કહે છે. આ પ્રેમમાં કદી ઉણપ આવતી નથી. ઉપરથી ઉત્તરો ઉત્તર વધતો જ રહે છે. તે તત્વનો પ્રસંગ ઉપસ્થિત થતાં તેના ઉપર વિચાર કરતાં પહેલાંથી કંઈક નાવીન્ય દેખાય છે. આને જ પ્રેમનું પ્રતિક્ષણે વધવું કહે છે. આ શ્લોકમાં ભગવાન એ જ કહે છે કે જે બહારના દુનિયાના ભોગો એનાથી દૂર રહે, એનાથી અનાસક્ત થઈ જાય, એવા પુરુષ પોતાના આત્મામાં જ સુખી રહે છે અને એને જ અક્ષય સુખની પ્રાપ્તિ થાય છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા અમારી ચેનલ ધાર્મિક એના પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનો ખૂબ ખૂબ ધન્યવાદ.